આજના કૃષિ પ્રધાન ભારતમાં ખેડૂતોની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કેળા ઉત્પાદક ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાત ગામ અને આસપાસના વિસ્તારોમાં જ્યાં ખેડૂતો કેળાની ખેતી પર આધાર રાખે છે, ત્યાં ચાલુ વર્ષે કેળાના ભાવ તળિયે બેસી ગયા છે. વેપારીઓ, દલાલો અને વચેટિયાઓ ખેડૂતો પાસેથી માત્ર ત્રણથી ચાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે કેળા ખરીદી રહ્યા છે, જ્યારે બજારમાં તે જ કેળા ત્રીસથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. આ શોષણખોરીને કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત દયનીય બની છે.
દલાલોને ઘી કેળા અને ખેડૂતોએ રાતા પાણીએ આવેલો રડવાનો વારો. વાત છે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કેર પકવતા ખેડૂતોની. છેલ્લા સતત ઘણા વર્ષોથી ખેડૂતોને કેળાના ભાવ સારા મળતા હતા, એને કારણે ખેડૂતો જે શેરડીમાં ખોટ જવાને કારણે કેરની ખેતી તરફ વળ્યા. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે જે બજારમાં ત્રીસથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલો જે કેળા વેચાઈ રહ્યા છે, એ જ કેળાની ખરીદી અહીંયા ગાડી દલાલો, વેપારીઓ, વચેટિયાઓ ત્રણ રૂપિયા અને ચાર રૂપિયા કિલોથી, એટલે દસ ટકા જેટલી રકમ આપીને ખેડૂતો પાસે ખરીદી રહ્યા છે. દુઃખ એ બાબતનું છે કે ખેડૂતોના આખા વર્ષની મહેનતના પરસેવાની કમાણી.
રોકડિયા પાક તરીકે આપણને થોડીક મદદ રહે આખા વર્ષમાં, એ હિસાબે રોકડિયા પાકની જ ખેતી કરી છે. પણ છેલ્લા આ વર્ષે વેપારીઓના શોષણ નીતિના લીધે ખેડૂતોનો માલ ઉગતો નથી. ખેતરમાં માલ પાકીને ખરાબ થઈ જાય છે. ખેતરમાંથી માલ કાઢીને સાફ કરવાના પણ પૈસા નથી મળતા અને મજૂરીના ભાવ એટલા બધા વધી ગયા છે કે ખેડૂતોને એનું વળતર યોગ્ય મળતું નથી. એની સામે ખેડૂતોને સામે એટલો બધો ખર્ચો છે કે એક છોડ પર એકસો વીસથી ત્રીસ રૂપિયા ખર્ચો થાય છે. ખાતર, દવા, એની મહેનત, ટીસ્યુના ખર્ચા, એની સામે કોઈ વળતર મળતું નથી. હવે ખેડૂત જાય તો ક્યાં જાય?
કરી હતી. સાડા ત્રણથી ચાર વીંગા કેર કરવામાં મારો ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચો બેઠો હતો. હવે ચારથી પાંચ લાખ રૂપિયાની ખર્ચાની સામે મારા ખર્ચામાંથી જ હજુ પંચોતેર ટકા હજુ નીકળ્યું નથી, ખાલી પચીસ ટકા નીકળ્યું છે. એનું કારણ કે કેળા મારા તૈયાર થઈ ગયા છે. હવે વેપારી માલ લેવા આવતા નથી, ત્રણ ચાર રૂપિયા ભાવ આપે છે. હવે એની અંદર અમે મજૂરી ગણવા ગઈએ ને અમારે તો અમારે નહીં કાઢીએ ને તો અમે ઉલટું સારું, કેમ કે ત્રણ ચાર રૂપિયામાં અમને કંઈ પોસાય એવું જ નથી. અમે જ્યારે મજૂર બોલાવીએ કે બહારથી અંદર કેળાની લૂમ કરવા હોય, તે જ એને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવું જેટલું અંતર એટલું પૈસા લે છે. એના કારણે અમે કેળા એમ જ હવે છોડી દેવાના છે. માન અમારું પચીસ ટકા અમને મારો ખર્ચો કરેલો એમાંથી પચીસ ટકા અમને મળતર રહેલી છે. આ.